દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તો ઉઠે નતો ને શંકરિયાનો ફોન આવી ગયો. ઊભો ને ઊભો તમાકુ રાખવો છે. જોકા આ બે પચીસ રૂપિયા હાથમાં આયા નહીં, પાછા ખરીદવા આયા નહીં. આ પંદર વર્ષે પોર હમું રહ્યું નકા આ તમાકુ એ બાલ પાડી નાખ્યા હતા. તો પાછા પેલો શંકરિયો શું કહે છે કે મારે વેપારી પેલું આપવું છે. કોઈ જોર કાઢે એવું નહીં. હું તો તમાકુ કાગળના ગોળા જેવી થઈ જાય છે. હારું ફૂંકે ને તોય ઉડી જાય. હવે તમાકુ તો ના લેવાય, ના હોય ને તો શંકરિયાને ભટકાવું ઓમાં તો ખબર પડે છે. બાર રૂપિયો ઉપર વાની પાયલીએ ના લાય એવો વેપાર છે. હું તો શંકરિયો આમ ગમે તે, પણ આમ તો પાછો પાલટી કહેવાય પાછો. હું તો દાવડીને હાથ એવો મેલ્યો છે ને, પણ આપણો તો તાણીમાં લેવાનો હારો કચકડા જેવો માલ હાથમાં નો મોસમ પેહી જાય એવો જ માલ લેવો છે. તો બારો બાર શંકરિયાને પટકાબો છે. એ હોક લઈને મરી જતો પાછા શિયાવળા ના પાછો છેટલો તો ટણો કરી પાછા કાલ તો પાછા ગરમી કરી ગયેલા. જવા દે તો પણ કીધું છે કોઈ પાછો કોઈ આવીને બેસી ગયો છું શંકર. એ તો રૂવાટું ફૂટ્યું નહીં, શંકરિયો પાછો તમાકુ ની ખરીદવા આવ્યો છે. હા તો કે પાછા દુબાડે કેવા આવીને બેસી જાય તો કે ઓનો તમાકુનો લોભ લાગ્યો છે. શંકરિયા તું હા કા હા કા એવો હાથ ફેવડ્યો છે ને તે પેલા નહીં કહેતા કે ઠંડા પાણી ખો ગાટું એ જ ગાટી નાખી છે. હું શંકરલાલ
હા સદાબા, આવો આવો, બેહો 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 બેહો.
પાછો નાવા તો રહેતા કે નતા રહ્યા? નાવા રહેતા કે નતા રહ્યા?
નહીં ના આવ્યો.
હો બરોબર. ઓહો ને કે પાછું કેવું થાય પાછું ખબર છે?
કેવું થાય?
શેડ આયો ચોર થાય પાછું. બેસ તું બેસ.
કેવું થાય? દાબા હારું હાલું માલ જોઈને આવ્યો છો ને?
અલે માલ તો શંકરિયા તારે કીધા જેવું પંદર વર્ષથી મજૂરી કરું છું
પણ મને ખબર નહીં પડતી તમાકુ.
એટલે તો નહીં અંગાત આવતો.
તાણ
તારા ફાયદો પડે ને એવો જ માલ હાથમાં ચલાયો. જો તો આપણે નહીં પેલા ભૂંડના પટેમ પેટી મારવાની.
પૈસા તો લોટ સી મારે.
પૈસા છે પણ ખાવા વાળું ચેડી કોઈ છે ભાઈ તાર બેસ કે હું કહું છું માલ તો રસ્તા મારો જોયો છે.
ના. હા
કોક વાત એવી છે કે પેલો ભગત ખરો કે ગમો એનો કોક માલ હારો સંભળાય છે.
ઓવા જો
માલ તો કચકડા જેવો છે પાછો. પણ હું કહું છું હજી વેપારી આવશે તાણી ગુડાઈશું કોઈથી આપણે બે ના જવાય પાછું.
હાલ જ જી હેડો.
તો કે પાછો ચટલો તો ઉતાવળ કરે છે. અરે શું બાનું ઉતાવળું પગલું ના પડાય ના ભરાય આમ બેસતું પછી લેવાનું કર.
એટલો બધો હલ પદુડો થયે ને, હલ પદુડો પછી કોઈ મજા નહીં. આપડે તો કેવું છે ખબર છે, હારો માલ હોય ને ઈ જ બાત ભરાવાની. આપડે તો તો લેવાનો છે.
પણ સદાબા હું તો પૈસા ગુજામ ગાલીને આવ્યો છું.
તે થોડા પૈસા કઈતા છે તને
કઈ જ શીખતા.
હજી તો ડૂંટો ખડે નહીં, પૈસા કઈ ખાઈ. એટલે પૈસા ના કઈ.
હેડો હાલ હેડો,
બેસ તું, બેસ તું, બેસ. તાબા મંગાવીએ પછી પીન નીકળીએ.
ચા નહીં પીવો હાલ હેડો.
ઉતાવળામાં કોઈ મજા નહીં હોય. પછી પછી ના કેતો કે ભિખારી થઈ ગયો.
એ તો મજા જ છે હેડો.
હા તો કે પાછા કરી રહ્યા છે, હજી તો ડુંટીએ ખરી નહીં. બેસ તું, બેસ તું, બેસ. બખાડો કર્યા વગર નકમળ કશું કેવું નહીં. ના હોય ને તો હજી પેલા ખરા ને પેલા પેલા કાળું વેપારી એ મારો કાયમિક નો ભાઈ, એ બધા આવશે ને પછી જ હેડવાનું છે.
ઓહ,
બેસ તું, સીધું બેસ.
એ તો હું સારી રીતના ઓળખું છું.
હા તું ઓળખીશ પાછો.
તાણ તાણ
સારો ભાવ મળે ને તો ઊંડનો તો કોક જોર ભાવ છે પાછો. બે હજાર ઉપર તમાકુનો ભાવ બોલાય છે, એટલે આપણે કેટલામાં લેવાની છે ખબર છે? બારસો ઉપર તો રૂપિયો આલો નહીં. પછી તું ના લઈ ગઈ ને તો હું તો બેઠો જ છું. ત્રણ હજાર સુધી નહીં છોડવાનો માલ.
એ તો હું લઈ લેવાનું છું. સદાબા કેટલો ફાયદો થશે?
ઓમાં તો ફાયદામાં તો કશું કહેવાય જ ના. એક જ પંદર દાડા જ મજૂરી કરવાની પાછી. બાર મહિનાથી બેઠા બેઠા બે હાથે ગમે એમ ખોડો સીન બે. તને ખબર નહીં હજી તો તારા ડૂંટો ખડો નહીં. હજી તો તું વેપાર હજી તો ખાલી જાતો ખરો, ખબર પડે હું ભાવ બોલાય છે.
હું જ લઈ લેવાનું છું.
જો પાછો પાછો ઓથળો જો ખાલી, હવે જો ઓથળો ખાલી.
ઓ શેઠ,
શેઠ તો તમે છો,
ચાલુ કર્યો છે પાછો વેપાર.
વેપાર તો કરવો જ પડે ને, સીઝન નહીં આવી
અઠવાડિયે ચાલુ કર્યો છે. હું કઉ છું મહિનો ખરીદવાનો, પછી બાર મહિના સુધી ગમે તેમ બેહીન ખો.
એમને તમે નહીં આવતા. બેસ બેસ તું બેસ, હજી તો પેલો ભાઈ નહીં આવ્યો.
એ વેપાર તો હું ચાલુ કર્યો છે.
જો ખાલી આ માર્કેટમાં નવા આવ્યા છે પાછા કોઈ બૂમ પડાવી.
ચેન્ના આયા માર્કેટમાં રે.
આ વખતે ડૂંટો ખડે નહીં, બૂમ પડાવવાની વાતો કરી છે.
હું કઉ છું આ લોકો પેલી જતી રહેલી ખાખરી હોય ને રહી,
એ બખારો કરે મારા પાસે ધંધો કરાવવાનો છે.
આ કશું દાદર નહીં મારી ધંધામાં.
બેહો તમે બેહો, ઉતાવળ કરશો નહીં. બેહો.
શું નામ છે એવાનું?
નોમું છે કયો ને
શંકરલાલ
શંકરલાલ નવા વેપારી.
શંકરલાલ.
શંકરલાલ
બે કાળુ બે, હું કહું છું ઊનનો પાછો સમજીને વિચારીને ભાવ બોલશે.
બ્યો
ત્રણ ત્રણ ત્રણી ત્રણી પેલું એ ના કરતો પછી.
તોણી તોણી ચીકણું જ કરવું છે, બધી તમાકુ આપણે જ લેવાની છે.
શંકરલાલ પાસે હું લેશી?
જે વધારે ભાવ આલે એ લઈ જાય.
શંકરલાલ ને પાસે ખાખરી લેવાની છે.
ગાડીઓ લઈ જજો કે
તું ગાડીઓ તું લઈ જજે ગાડીઓ.
અસલ માલ લેવા આયા છે.
હજુ બે દાડા માર્કેટમાં આવ્યા છીએ, હા ખબર નહીં બધી તમાકુ કોણ લેતું પેલા.
મગનલાલ આવતા નહીં લાગતા.
કોઈ માલ જોઈને આવ્યો છું, એકદમ પ્યોર તમાકુ. હા, જો કા કાઢ્યો આગળ ના આગળ.
ઓહો, કેવું ચાલે છે વેપારી?
હા, જબરજસ્ત ચાલો.
આપણો ધંધો ચાલુ થઈ ગયો છે.
એટલે તને નીકળે છીએ ઠેલા પડાય.
કાંઈ બી કોઈ બે
મગનલાલ. હા વાદરાજી,
આ મગનલાલ આવો.
હું કહું છું નવા વેપારી આયા છે આપણા તમાકુ લેવા.
શું નામ છે?
શું નામ કીધું?
શંકરલાલ.
શંકરલાલ.
લાલ પીળા હાલ તો થઈ રહી, પણ શંકર છે ને પેલો શંકરિયો આખલો ઉલાડ છે જોવાન.
હું કઉ છું,
કાઢ્યો નહીં હમો. હા બોલો.
શું વાત કરી પાછી બે જણાએ?
કોઈ નહીં, હું તો કોઈ ભાવ પડે છે, ખતરનાક ભાવ છે કયો.
એ તમારો કોમ નહીં લેવાનો, ઓધરો બોધરો નો તો નહીં બેઠા જેવા ને જ લે છે.
જોઈએ છીએ.
વીસ વીઘા તો લઈને મેં લઈને આવ્યો છું.
રવા દે રવા દે, ખાખડી ના કોમમાં નહીં આવતું એવો તું માલ લઈને આવી છે.
પેલો નહીં લોનના ટચ બે વીઘા જોઈ છે, થઈ જાય આપણા નામે.
ઓહો, હું હું થઈ ગયું?
એ એ એ તો હું રાશી છે.
તાણ સહી સિક્કા થઈ જાય એમાં.
હેડ હેડ
તોય સહી શિકાર વાત કરે ને, હજી તો માલની કિંમત કરી નહીં, તું તોય કરીને આવ્યો.
એ ખેડૂતના ભેગો થયો ને
એ ના ચાલે, હજી તો રાજી થશે. ત્રણ વેપારી થી હરાજી બોલાશે ને તાણી તણીઓના હાથમાં આવે.
તે એ જે રાજી થયા ને એ બધા પૈસા પછી મારા.
મારે જ લેવાની છે તમાકુ એ તો.
શું કરું?
હા,
ના તો નીકળશો.
હેડો.
ત્યાં કરવું જ પડશે તાર.
આ તો કે હા, કાલ હાથના હજી ડૂંટો કરે ને પાસ જવા તૈયાર થઈ ગઈ.
હું કઉ છું તમે મારા ઘેર આવીને ખાઈ જજો, તમે આ રવા દો કોમ ધંધો
તમે માર ઘેર આવીને ખાઈ જજો, તમે રવા દ્યો.
શંકરલાલ વાત કરું છું તમાર, આ કાર્ય ઝાડઝાનથી હંગાત રહેશે ને, આ ટોપી તમે દોઢી પેલા સીધી કરી નાખશે કાર્યો.
કરી રહ્યા છીએ યાર.
હું સીધી કરે, એનું કોમ છે સીધી કરવાનો.
શંકરિયા, એની વાતો ચાલુ છે પાછી.
આ ટોપી સીધી કરવાની છે તો
ટોપો તો ના સીધો થાય, હજી ટોપામાં માલ ભરવાનો છે. ના બેટો, હું કઉ છું ભાવ બારસો રૂપિયા ઉપર નહીં હાલવાનો.
હા, મારા તો જેટલા સુધી ખેંચા છે ને એટલા સુધી ખેંચવાનો જ છું, કારણ કે બધી રહે ને તમાકુ મારા જ ખરીદવાની.
એટલે ભિખારી થવાનું છે આપડે.
એ તમે હું થવાનો તમે હું ભલે ભિખારી થઈ જતો કે રોડ ઉપર આવીને ભીખ માગતો, એ તમારે નહીં જોવાનું.
એટલે પણ વેપારી વેપારી મળીને એડું પડે, ખૂબ ભાવ બોલો એ.
એટલે હું અમારે નહીં લેવાની તમાકુ
એટલે પણ મુય
તને તો ભિખારી જ કરવાનો છે.
તો તને ખબર નહીં મારા બેંકમાં કેટલા પૈસા પડ્યા છે.
શંકર રવા દે કહું, કાલ આજનો આઈને રવા દે કે નહીં? હું હું કઉ છું હું આપડે મળીને જવું પડે વેપારીઓ.
મારા આગળ પડતો ના ન ખોવાઈ જઈએ કે કહી દો.
આજ તો બનતા ને બારસો ઉપર આપણે હેડવાનું નહીં.
હું તો વિચારીને જ આવ્યો છું પાંચ હજાર સ્ટાર્ટિંગમાં જ.
ના હોય તો તે પછી રાશી લે, પછી ના હોય તો કાળો ભાઈ આપણે તો ક્યારે જઈએ.
હું તો વિચારે બે હજાર રૂપિયા.
લે ભાઈ હમતી છે પાલટી, હેડવાન કરજો.
આ શંકરિયા કાળો હું કહું છું ફિફ્ટી ફિફ્ટી તો વાત સાચી છે, એની તાકાત નહીં કે એક મસાલો ખરીદવાની અને તમાકુ ખરીદવાની એકડો.
ફિફ્ટી ફિફ્ટી કરી લેવું બોલ.
એના કરતા હું તો કહું પેલી મિરાજ નહીં આવતી એ ખરીદીને ના આવત હું અડી ખા તો.
હું કઉ છું ઈકન જઈને ભાવ જ એવો બોલો છો કોઈ બોલે કે ના.
પછી હેડો કે બસ ખડા હિસાબ થઈ જાય હમણાં હમણાં.
હા હેડો, એ તો કોનો થાય છે જોઈએ.
શંકરલાલ, હું કઉ છું માલ તો લાયો છે કે
બોલો. માલમાં તમારે નહીં જોવું પડે.
ઓવર ન કે પછી આ તો આયા દાડે તું ફરી જાય તો પછી
મન તો નહીં આવતું, તમારે બોલવું પડશે.
એમ આયો પાછો ઓતરો હેડવા દેજે.
ચડો કા હું
હેડો. Oh my oh my oh my
ઓ વેપારી,
oh my oh my.
આ તો હું તો વાહન કાયમથી ઓળખું છું પાછો.
હા,
એલે
આ તમાકુ પડો છે ને, પણ તમાકુ તમારું ઊભી કરશે, ટેન્શન ના લે.
ખાડો આવી ગયો, ખાડો.
હું કઉ છું
આવો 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 આવો.
આ નવા આયા પાછા, આપડે તો કાયમથી નહીં ઓળખતા,
કોણ ઓળખાણ ના પડી તમે કીધું.
એ તો નહીં ઓળખવા રહેવા દે ને.
નવો વેપારી છે, હું કિંમત મેલી છે
ઓ અમે તમારે શું ખબર પડે? અમે અમોન અમે જો આખો મજૂરી કરતા હોય.
ખબર પડતી લાગતી નહીં.
હા
મુર્ગો ફસાઈ ગયો છે એવું લાગે છે. આલુ ના આવે તો ટોન્ટ મારું એક.
મારો
હું કઉ છું ભગત, તમારા માલમાં કશું શેખાઈ નહીં કે કોઈ દળાઈ નહીં, બરોબર?
હો જોજો કાંઈ પંચો જોવા તમે. આ બાજુ
આવું બરોબર છે, કાગળ જેવું પત્તું છે ને. હું કઉ છું ઊભી ને ઊભી નહીં પીલો પાકો કે નહીં વાઢી, મણના બાર રૂપિયા. હું કઉ છું તારે પાલવા ને તો બારસો રૂપિયા નક્કી કરી દે, ના હોય તો.
એ કેટલા કીધા?
બારસો રૂપિયા
માલ ખતરનાક છે, બારસો પચાસ.
આલી તે મોન
એ
તાર
હજુ આ વેપારી નહીં, બારસો પંચોતેર રૂપિયા
તમારે આલી તાર આપો તો વધારે આવે પેલો
હે હે બસ આવું કરશી.
દર સારું કર્યું છે.
બારસો તેરસો ના રૂપિયા પંદરસો રૂપિયા.
આલી તે મોન. હો
સા કેટલા કીધા?
પંદરસો.
સોળસો.
એ આગા આગા શાંતિરાજ, માલ પ્રમાણે કિંમત કરો, માલ પ્રમાણે કિંમત.
તે સા આનો ભાવ તો સો ને સો આવવાનો છે. હું કઉ છું હાલમાં ના તમે રહેવા દો, અમે ખરીદી લઈએ, તાકાત ના હોય તો.
હું કઉ છું
હા
ઘર ધણી થોડો શેટી મોકલી છે, આપણે જે કરવાનું છે આપણે કરવાનું છે.
ના કોઈ એમ કર નહીં.
હું કઉ છું ખબર હે?
હા કે દે ને સોળસો.
તમાકુ જોજે, કચરા કાઢ જેવી તમાકુ છે. આ દીધી
ભગત હું કઉ છું
સોળસો એ સોળસો પચાસ રૂપિયા, સોળસો પચાસ
હા આઈ તરાજો થતો છે, આઈ તરાજો કાકડ જેવાનો એટલા લાતા છે અઢારસો રૂપિયા.
એટલે
આ કાગળ છે, કાગળ છે, ઓગણીસો ઓગણીસો.
અસલ માલ છે આ તો.
હા
ઓવા જોરદાર માલ આવી ગયો સાથમાં.
રવા દે તું ભરાઈ પડે પછી
હો મો બડાઈ પડતો જે થવું એ થાય.
તું એક કોડી ઉપર ને અમે વેપારી ભાવ કરીએ છીએ.
માલ સારો છે, ઓગણીસો રૂપિયા.
અલ્યા ઓગણીસો રૂપિયા નાવી કાગળ જેવું પંતુ છે, ખબર પડે છે તને?
એટલે બે પૈસા મરી ને એટલે રાખું છું, નક ના રાખું.
બે પૈસા શંકરવામાં છે તું માલ તો લાયો છે ને, બોલું છું પાછું જા પાછો એકવીસો રૂપિયા લે.
બોલો, કઈક લાવ્યો છું. બોલો.
એકવીસો રૂપિયા.
એકવીસો પચાસ.
એટલે પૈસા લઈને આવ્યો છું તું અંગાત
આ ઠેલો તો ખાલી છે.
ઓવાને કે બસ એમ ના બોલતો.
બાવીસો રૂપિયા.
એટલે ના તો તમે બધી લઈ લો, અમે શંકરજી બે ઘેર જઈએ પછી.
જતા રહો તે અમે
અમે તાન તમારી તાકાત નહીં. શંકરલાલના બાલ પડી ગયો આમાં તો અમારો અમે.
પણ માલ હોય એવી કિંમત થાય, માલમાં ઠેકાણું છે.
આ નહીં, આ ઋણ તો ભાવે જોરદાર રહેવાનું છે. આ જો તમારે પોહાય છે, લઈ લ્યો. ઓ શંકર, શંકરે એક વાત કહું, અમે જો કાઢ્યો તો સ ના ના તો શંકરે તને કાળો કરી નાખશે હંગાત રહી રહી.
તમારા બાલ પડી જાય તમારા.
બાવીસો રૂપિયાનું તો એનું બનતું નહીં, પાછો બાવીસો બોલે છે પાછો. લે ચોવીસો રૂપિયા,
કામ કરશું, થોડું ચરાવશું, ફિફ્ટી ફિફ્ટી કરી લેવું.
હા, તને હું દેખાય ચાહે છે.
પચીસો રૂપિયા. તમામ મોશન નીકળી જાય ઓધરા.
છવ્વીસો રૂપિયા નહીં એમ તો પાછો પડે, કોરો ચેક લઈને આવ્યો છું.
બોલો.
શંકર આવું કરીશું આપડે
આપડે પાંચ હજાર રૂપિયા.
બધા તો.
પાંચ હજાર, પાંચ હજાર નહીં, પાંચ હજાર ના.
એ કોઈને પોતાની વાતો કરી?
આ નહીં શંકરીએ બોલ્યો.
અલ્યા વાત બીજી છે મારે તો. હું કઉ છું કેટલો બોલ્યો તું?
હા, અત્યારે તો બોલ્યો
કાળો હું કઉ છું એટલે ચશ્મામાં દેખાય તો છે ને,
બોલો, દેખાયા વગર આટલા આવ્યા છું?
કુકા ગણી નાલવાના છે સત્યાવીસો રૂપિયા.
કેશ નહીં પણ કોરો પેલો ચેક લઈને આવ્યો છું.
ઓહો, જોકા તો મોટો ચેક વાળો થઈ ગયો છે. અઠ્યાવીસો રૂપિયા.
ઓગણત્રીસો,
અગા અગા તારું મોઢું મેકાય છે થોડો આખો ને.
ઓગણત્રીસો નહીં તાકાત ના, ઓગણત્રીસો
કેટલા? એકત્રીસો રૂપિયા લે, એકત્રીસો એકત્રીસ રૂપિયા
બરોબર. આવા નહીં અમે મારતો વિચારતો નતો.
જવા દે જવા દે,
નીકળી જાય આવા.
ઓવા ને કેપેસિટી
અમારી કેપેસિટી હોય એટલે પ્રમાણે બોલીએ છીએ.
હવે નીકળી જઈ.
ઓવા આવા નીકળી જાય.
ખબર હતી એ તો મને કે તમારી પાસે હવા ગાઢવી જ છે મારે, તો હું તમને નતો બોલતો ખબર છે?
હા
હું આ કેટલામ છે જોઈ જોયા તો અજમાઈ જોયા તમે.
હા, પેલા ખેડૂતને કહી દે, તમે વાત કરી લ્યો.
હે ભાઈ, ઓ આ
એ ભાઈ
એ ભાઈ વાહ
બાજુ આ બાજુ આ બાજુ
ભગત, આ વાતો કોની નીકળી જાય એ તો હવે ખબર પડશે.
વાહ વાહ.
કોઈ લેવા નહીં. આ તો મને લાગે ઉપર એ જોડવાના આવશે આમાં તો.
કોણ કોણ તો ભાવ રે દબાઈ જ જવાનું.
હું કઉ છું તમારી તમાકુ એકત્રીસો ને એકત્રીસ રાશિ સામે આયડા માણસ અમાર શંકરલાલ.
બોલો, રાખી લીધી? બરાબર.
એટલે પૈસાની વાત કરી લ્યો.
પૈસા રો
પૈસા તો આવું છે ભગત, ખબર છે? હજુ તમારે જે હોય ને અડધું બિલ મળશે, અડધું બિલ પાકમાં આવે ને બસ.
તો રોકડા લીધા બધાય.
એ રોકડા ના હોય બાબા બનવાનું છે માર.
એ બધા રોકડા ના મળી.
કેટલા વીઘા હતી ભાઈ?
અરે ત્રણ વીઘા
ત્રણ વીઘા. જોજો ફોલાય ના જોય, પૈસા બધા પૂરા લઈ લેજે.
તો તે હું ના બાકી મેલું.
એટલે વધરા એટલે હની હળીઓ કરી પાછી ઈ તારા ઉતો જોવાનું છે.
આ તો પૂછ્યું કે કેટલા વીઘા હતી, ખેડૂતને નુકસાન ના પડવું જોવે.
લેડો
માલ નો ધણી અમાર શંકરિયો છે.
લેડો, હવે આગળ ત્યાં કરશું.
હેડીએ બસ હેડવાન કરો.
હેડો લેડો ભાઈ.
હા, આવજો તાન.
ના પૂછી લીધું
શંકરીએ કીધું જ ખરા ઈવાની યાર.
બરોબર છે તાન. એ શંકરિયાન હા હા
હા, આવજો તાન હો.
હા, મજા આવી જાય. એકત્રીસ એકત્રીસ રૂપિયા ભાવ પડી ગયો આપણો. મજા આવી જાય, એમ જ મજૂરી કરવી છે.
હું કઉ છું માલ હારા મારો હોય ને તો તો ખાલી વોશમ પહેરી જાય એવો છે કે
હા, અરે આપણા દાવનો માલ આવ્યો, તમને નહીં દેખાતું?
એ દેખાય છે તને?
આ ગાડે આ તો મારા ખરીદવાનો છે.
ના હોય તો કૂદી દો પછી કુદાડો.
કુત્તો તો આવડે છે.
શંકરલાલ શંકરલાલ પાછા રૂપિયા ભગવાનને ઘણા લ્યા છે, પણ થોડા ઘટા રાખ્યા છે.
શંકરિયા જોજે પડી ના.
લે ઝાટકા મશીન મેલી છે, જોજો ટોટી મારો. આ ઝાટકા મશીન મેલી છે.
શું ભાઈ કે મજામ ને તમાકુ લેવા આયા છીએ ઊભી ને ઊભી.
આવો શેઠ, આવો. હા,
વિચાર છે ને કે પાછો પાછા વળીએ.
આવો તો ખરા. આવો આવો.
પોહાય તો હાલવાની, ના પોહાય તો કોઈ નહીં.
ના વાત સાચી. આવો તો ખાલી કહું છું, કશું ના દોયડી બોધી છે ખાલી. સાત રૂપિયાનો નંબર છે શેઠ. ખેતીમાં જોવું ના પડે તમારે તમાકુ
શંકર હું માલ બન્યો છે, હું માલ બન્યો છે જોક.
જોરદાર.
તું ના હોય તો આગળ જજે, નહીં તને ચક્કર આયો તો.
હાથીના કોણ જેવા છે શેઠ.
લે કાળું તને દેખાય છે?
આ ચમ આમ છે?
એ બરોબર છે. ના હોય ને તો શંકર એક બાજુ રે, અરે મારા દાવની માલ આવ્યો છે, ના હોય તો લાવું મારવું છે.
ના જોઈ લ્યો.
મગનલાલ હા જોઈ જાઓ તો પછી વાની બાદ આવો.
પેલે ડ્રીમ નાઈન સી
તમાકુ કોઈ જોવો પડે એવું નહીં, પણ પીલા થઈ જાય છે.
તે તારે પીલો લેવો છે, તમાકુ લેવા આવ્યો છે?
બધું અંગાત જ લેવાનું છે.
લેવી છે તારે?
બોલો ભાવ બોલજો.
કોનો તો કોઈ ભાવ એટલો બધો તને ના બોલાય.
કેટલો?
આય કોની બાત.
તમાકુ મેલવાની તો નહીં, દસ હજાર સુધી જાય ને તો યાર
હું કઉ છું તેરસો રૂપિયાથી ચાલુ કરીશું.
કરો ને જેટલાય કરવો એટલાય.
બોલો શેઠ.
હું કઉ છું ઊંડનું બજાર તો બરોબર છે, પણ તેરસો રૂપિયા ઊભી આલવી છે.
હા શેઠ, તમે ગોળા થઈ ગયા ખો. બે હજાર રૂપિયા ભાવ શેઠ.
પેલો પેલો તો અહીં બે હજાર તારા ઘરનો કાઢ્યો.
હા તો હું બોલ લેવાનું શક નહીં, મને પોહાય છે.
એમના માં આવ્યો છું અંગાત લેવા તો આવ્યો છું.
હાથી હાથીના કોણ કરતા તો મોટો પણ તો અહીં
ઉભા રહો કા, ઊભી ને ઊભી ખરીદ લેવાની એવું તો માર તો સારું, મજૂરી ના કરી
ઊભી ની ઊભી લેવાની છે.
ઓ પણ કમ્પ્લીટ વધારી દેજો ટાઈમ સર.
વઢાઈ અમાર પાસે એવું હોય શેઠ?
તાર
લે ના હોય તો પછી અમે તારી અંદર તેડો લઈને આવીએ.
હા, વાંધો નહીં, કરી તો જો ભા
બે હજાર રૂપિયા કર્યો છે ભાવ.
માલ હારો છે, મેલવાની નહીં. બાવીસો રૂપિયા.
બાવીસો રૂપિયા,
બાવીસો.
ત્રેવીસો રૂપિયા.
ચોવીસો પચાસ.
અત્યાવીસો રાખ્યો. ચલો અડો
એ આકાજી ચોઈ રહેશે અઠ્યાવીસો રૂપિયા.
હા,
જવા દો કે મન લઈ લેવા દો આટલું.
માલ છે કાળો માલ છે વાધરા, તને તો તો દેખાય છે.
ત્રણ હજાર રૂપિયા રાખી લીધો. ચલો
ચાર હજાર રૂપિયા કહી દો, ચાર હજાર રૂપિયા.
શંકર માર હાલો છે તો ના માર ખાય ને માર ખાય એવી વાત છે. તો આખો છેટી રહેજે.
આ તો તમાકુ પૈસા પૈસા થઈ જવાના.
કેટલા વીઘા ભાઈ?
હો બધા ફરી ફરીને જોતા પણ મેલવી તો નહીં.
સાત વીઘા છે, સાત વીઘા, સાત વીઘા.
સાત વીઘા.
જો નજર નહીં પોગા તમારી.
ચલો કીધો કાળો
ત્રણ હજાર.
એકત્રીસો.
કેટલો ભાવ કીધો?
એકત્રીસો.
પોત્રીસો રૂપિયા.
હાય બાપો બાપો,
સત્રીસો.
લે વેપારી મોળા શું ઢીલા પડો બુડા આદમી. ખેંચો ખેંચો ખેંચી નાખો.
આ ખ્યાચન સત્રીસો.
હાય બાપો બાપો,
લે કુકા ગણી નાલવાના છે, પછી ઘર મોલ પડ્યા છે.
કેટલી વખત કહું શેઠ, જોઈ લે ના હોય તો.
એક બગલ ઠેલું લઈને આવ્યું છે કાળો, એમાં તો ચોક છત્રીસો રૂપિયા ભાવ કરીને બેઠો છે.
ચલો ચાર હજાર માં રાશી.
હા,
આ તો શિકાર ક્યાં સપને આવે છે ને મેર પડી જવાનું છે.
તમે કોઈ જેવા તેવા સમજો છો અમન?
બેતાલીસો રૂપિયા.
ખેંચ્યું ખેંચ્યું
મગન
હા,
પિસ્તાલીસો પિસ્તાલીસો.
છેતાલીસો રૂપિયા.
ભાવ કરજો ના વાત, તમે અમે ઉભા રહીએ સાઈડમાં.
ઓ ભાઈ, તમારે લેવાનું પોઈન્ટ નહીં કાળો, ના હોય તો એડવાન્સ કરો.
ચલા અડતાલીસો રૂપિયા.
ખેંચી ખેંચી, આ મારા ભાઈએ
હા,
તમે કોઈ અમને જેવા તેવા સમજો છો?
ખેંચી.
એટલે રવા દે કે બાલ પડી જાય, જો ભાવ નહીં આવ્યો ને તો પેલા મોરિયા જેવું માથું કરીને ગામમાં ફેવડો. પછી
એ હો ના આવતો એ બધું અમારે જોવાનું.
બોલો હેડો.
અડતાલીસો રૂપિયા કાળું બોલ્યો છે ને.
ઓગણપચાસો.
હે,
ઓ બાપ,
ચાર હજાર નવસો બોલે.
ચાર હજાર નવસો કાળો.
એકાવનસો.
ઓહો,
આ નહીં હોનું તો દે, આ તો પેલું કાગળના ગોળા જેવું છે, વાયરો આવ્યો ને સાફ થઈ જા હવે.
આ તો બરોબર છે, ઇજ્જત ઉપર વાત આવે ને તો વીસ હજાર આવે ને તોય ના મેલું.
હની રેદાની હોય ઇજ્જત આવે લે પાછી. આ તો કાળું હાથમાં આયા ને તાણી આયા, કોણ તો પેલા હાલવાના છે, જોઈ વિચારીને બોલજે.
ક્યાંક લઈને જ આવ્યો છું કોળો.
ઓનક શું થશે ખબર છે? હારું વધુ મેં આવશે ને બાવા જેવા થઈ જાહો.
ભલા મારા ભલા બાલ પડી જાય પણ રાખવી તો છે.
કેટલો બોલ્યો?
એકાવનસો બોલ્યો ને,
એકાવનસો. શંકર રોજ બાદ આવજે. આ તો ઇજ્જત ઉપર વાત આવી છે, ઠોકું છું.
ઠોકો.
પાછું જા. કેટલા બોલ્યો તું?
એકાવનસો બોલ્યો તો ને.
પંચાવનસો રૂપિયા.
પંચાવનસો. નવા તો હું કહું છું કોઈ નહીં. હું તો અને હું તો વાવાઝોડા બહુ છે, ના રાખવા જ દે, ના રખાય ભાવો.
નહીં રાખવી આપડે,
હું તો કોઈ નહીં, દબાઈ જા.
જવા દેતા.
હું કઉ છું રવા દે, ના તો મોડી વાળો હું લઈ લઉં છું.
હા ના તો પેલી હું રાખીએ ને રોડે એ ચાલશે મારે.
ઓવે
એ બે અડધી અડધી કરી લેવું.
ખેડૂત, હું કઉ છું પંચાવનસો પંચાવન રૂપિયા.
પંચાવન પંચાવન.
હા લેવડો તા
હાય બાપો બાપો, પોહા છે તમે તાર
કોઈ છે ને તે કાળો ના તો એડવાન્સ કરો. કોઈ હું કાળો મેથી ના ગાલ્યા છે.
ચોય બીજા નહીં,
આ તો હાથ વીઘોનો નંબર છે, અમે ધરાઈ રહ્યા ના હોય તો તમે બે બે નીકળો, અમે પાછું કરવામાં જઈએ. શું કેવું શંકરલાલ?
બરોબર છે.
કશો વાંધો નહીં, હોય તો ફોન કરજો બીજી.
એ તો પછી કાલ મળીએ છીએ પછી.
હારું હાડો.
ગમે છે ને ભાવ?
જોરદાર.
હા, એ તો શંકરલાલ ની પેલી કયો તે ભાવ આલ્યો.
હવે તાપ તાપ થઈ ગયા એના તો.
રૂપિયા ગણી નાલવાના છે, તાપ તો ભલ ભલવાનો છૂટી જાય.
વાત તમારી સાચી છે.
ને હું કહું છું પીલા બીલા હોત ભાગજો, બે પોણ ના હોત પૈ દેજો ને બહાર કાઢજો તમાકુ.
હા
લે કલર હારો આવે ને તો અમારે કોઈ બે રૂપિયા મળ્યો મોય.
હા હા તો વધુ નહીં, પણ આપણા ભાઈ બોલીને બીજું ના બોલતો, ફિક્સ એટલે ફિક્સ.
હોદના આપણે પેટી આવી જો ને અડધું આલું છું બિલ ને અડધું માલ આયા ચીડી આલી દ્યો.
વાહ શેઠ, આ તમાકુ તો તમારે જોવું જ નહીં પડે. લગાર પાછળ વળીને તો જોવો, હાથ વીઘાની વોટરી છે બાપાની, જો.